આજે છોતેરમાં પ્રજાસત્તાક દિવસની દેશભરમાં ઉજવણી થઈ રહી છે, ત્યારે સુરત શહેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી ઉત્સાહ સાથે કરવામાં આવી છે. સુરતમાં સરકારી, અર્ધ સરકારી કચેરી ધ્વજવંદન કાર્યક્રમ યોજાયા હતા, તો આ સાથે પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં અલગ અલગ પ્લાટૂન દ્વારા વિવિધ કરતબો બતાવવામાં આવ્યા હતા. પ્રજાસત્તાક દિન અથવા ગણતંત્ર દિવસ છવ્વીસ જાન્યુઆરી ભારતનો રાષ્ટ્રીય તહેવાર છે. આ દિવસે ઈસવીસન ઓગણીસો પચાસમાં ભારતનું બંધારણ અમલમાં આવ્યું હતું અને ભારત બ્રિટિશ વાલીપણા હેઠળના દેશમાંથી સંપૂર્ણ પ્રજાસત્તાક એટલે કે ગણતંત્ર દેશ બન્યો હતો. ત્યારે આજે દેશ અને સરહદો પર અને વિદેશમાં વસતા ભારતીયો દ્વારા પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે અને તિરંગો લહેરાવી ભારત દેશને આઝાદી અપાવનાર તમામ વીર જવાનો અને ક્રાંતિકારોને યાદ કરવામાં આવ્યા હતા. ત્યારે સુરત શહેરમાં છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વની ઉજવણી સુરત શહેરના પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવી હતી. છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વની જિલ્લા કક્ષાની ઉજવણી સવારે નવ વાગ્યે સુરત શહેરના અઠવાલાઇન્સ પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતની ઉપસ્થિતિમાં કરવામાં આવી હતી. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે તિરંગો ફરકાવ્યો હતો. આ દરમિયાન પોલીસ કર્મચારીઓએ તિરંગાને સલામી આપી હતી. પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે થયેલી ઉજવણીમાં પોલીસના વિવિધ વિભાગોમાં ફરજ બજાવતા કર્મચારીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સાથે શહેરના નાગરિકોને ટ્રાફિકના નિયમો પાળવા પોલીસ કમિશનરે અપીલ કરી હતી. પોલીસ કમિશનરે પોલીસ કર્મચારીઓની કામગીરીને બિરદાવી હતી અને આવનારા દિવસોમાં પણ સુરત શહેર સુરક્ષિત રહે અને સલામત રહે તેવી કામના કરી હતી.
સુરત શહેરના નગરજનોને જો એ ખૂબ ખૂબ જો એ શુભેચ્છા આપું છું. આજના દિવસ અમે લોકો જો એના માટે સેલિબ્રેટ કરીએ છીએ કે અમારા પૂર્વજો, અમારા ક્રાંતિકારોએ જે બલિદાન આપેલા આપણા સ્વતંત્ર ભારત માટે, એના પણ અમે યાદ કરીએ છીએ. અને સાથોસાથ આજના દિવસ ઉપર જ્યારે સુરત શહેર છેલ્લા એક વર્ષમાં આપણે પ્રજાજનોના ખૂબ સલામતી માટે ખૂબ જ મહેનત કરી છે, આપણા દેશ ખૂબ સરસ રીતે જો આગળ વિકાસના દોડમાં વધી રહ્યા છે, ત્યારે સુરત આપણા ગુજરાત રાજ્યના એક ખૂબ મોટો ફાળો છે અને આમાં જો સુરત શહેરનો જો ખૂબ એક મોટો ફાળો છે ગુજરાત રાજ્યના વિકાસમાં, ત્યારે પોલીસની જવાબદારી બને છે કે આપણા સુરત શહેરમાં જો અમારા કામ ધંધા બિઝનેસ માટે લોકો આવે છે, અમારો જો કામ ધંધા બિઝનેસ છે એની સલામતી સચવાય એના માટે જો સમગ્ર વર્ષ અમે લોકો જો સાયબર ક્રાઇમ ઉપર જોઈએ, ડ્રગ્સ ઉપર જોઈએ, ટ્રાફિક ઉપર જોઈએ, કાયદાના વ્યવસ્થા જાળવવા માટે ખૂબ સરસ કામગીરી અમારા લોકરક્ષકથી લઈને સિનિયર અધિકારી તો કરી છે. એના માટે હું બધાના અભિનંદન પણ આપું છું. સાથોસાથ કે આવનાર વર્ષોમાં પણ અમે લોકો ખૂબ સરસ રીતે જો આ અમારા જો દૂસરો છે, જે અમારા માટે ચેલેન્જીસ છે, ચાહે સાયબર ક્રાઇમનો હોય, ચાહે ડ્રગ્સનો હોય, અથવા જો એ અમારા એવા તથ્યો જો કાયદાની વ્યવસ્થા ખોરવાતા ખોલવાના પ્રયત્નો કરે છે, એના વિરુદ્ધ સખત કાર્યવાહી અમે લોકો કરતા રહીશ.
પ્રજાસત્તાક દિન નિમિત્તે શહેર પોલીસ જવાનોએ વિવિધ કરતબો બતાવ્યા હતા, જેમાં ખાસ કરીને બ્લાઇન્ડ વેપન ડેમો ડ્રીલ યોજીને ઉપસ્થિત સૌને યુદ્ધ કળાના દર્શન કરાવ્યા હતા, જેમાં જવાનોએ આંખે પાટા બાંધી રાઇફલ, બંદૂક જેવા હથિયારોને ગણતરીની સેકન્ડોમાં ખોલીને ફરી જોડી દીધી હતી. પોલીસને અંધારામાં પણ હથિયાર ખોલવાની, ચલાવવાની અને જોડવાની તાલીમ આપવામાં આવે છે. આ સાથે વિવિધ પ્લાટૂન દ્વારા અલગ અલગ કરતબો રજૂ કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત પોલીસ કમિશનરે સુરતવાસીઓને પ્રજાસત્તાક દિવસની શુભકામનાઓ પાઠવી હતી અને જણાવ્યું હતું કે લોકોના જીવ બચાવવા પંદરમી ફેબ્રુઆરીથી હેલ્મેટ ફરજિયાત કરવામાં આવશે. વર્ષ બે હજાર ચોવીસમાં બસો છન્નું લોકોના એક્સિડન્ટથી મોત થયા હતા, જેમાં મોતને ભેટનારામાં ટુ વ્હીલર ચાલકો વધુ છે. લોકોને અપીલ છે કે પરિવાર ઘરે રાહ જુએ છે, વાહન ચલાવતી વખતે હેલ્મેટ ફરજિયાત પહેરો. પરિવારમાં આવી દુર્ઘટના ન થાય તે માટે પોલીસ કામગીરી કરશે. પંદર ફેબ્રુઆરીથી હેલ્મેટ ફરજિયાત કરવામાં આવશે. લોકોને હેલ્મેટ પહેરવા અપીલ કરવામાં આવી છે.
રોડ ઉપર અમે લોકો જોયા કે ગયા બે હજાર ચોવીસના વર્ષમાં બસો છન્નું લોકો બસો છન્નું લોકોના ડેથ થયા રોડ ઉપર જોઈએ, જો બહુ દુઃખદ બાબત છે. એના મોસ્ટલી જો એ ટુ વ્હીલરવાળા હતા, જો હેલ્મેટ નહીં પહેરેલા હતા. જ્યારે અમે એના ઘરે જઈએ છીએ ત્યારે જોઈએ છીએ એના ઘરના બાળકોના દશા અને બીવીના અને જો મા બાપના, ત્યારે અમે બધાને આગ્રહ કરીએ છીએ કે પંદર ફરવરીથી જ્યારે અમે હેલ્મેટના જો લાગુ કરવા જઈ રહ્યા છીએ તો લોકો આપ હેલ્મેટ પહેરો, પોતાના માટે નહીં પરંતુ પોતાના પરિવારના માટે જોઈએ, જેથી આપને સલામતી સચવાય. અને ફરીથી આખા વર્ષ જે રીતે જોઈએ અમે લોકો જો બી કામગીરી કરી, જો પ્રજા તક અમે લઈ ગયા અને પ્રજાના જો રજૂઆતોથી અમારી તક આવી, એના માટે હું મીડિયાના મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનું છું, જેના થકી જો અમારા લોકતંત્ર ચોથા પાયા છે, જેના થકી અમે લોકો ઘણી બધા ડાયલોગ પ્રજા સાથે કરી શકીએ છીએ. અને ફરીથી જો આજે છિયાત્તરમા સ્વતંત્રતા દિવસના શુભ પર્વ નિમિત્તે તમામ લોકોનો ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું.
Bureau report, S twenty four news, Surat.